ભાણેજ સાજી થતા મામાએ દંડવત યાત્રા કરી. ધાનેરા તાલુકાના વાલેર ગામે રહેતી દીકરીને હૃદયની બીમારીથી પીડાઈ રહી હતી અને અનેક દવાખાને રિપોર્ટ કરાવ્યા, પરંતુ કોઈ ડોક્ટરોએ બાહેંધરી ન આપતા દીકરીના મામા લાખણીના કુડા ગામના વિક્રમજી રામચંદ્રજીએ પોતાની ભાણીની માનતા માની હતી કે મારી ભાણી સાજી થઈ જશે તો હું ડીસાના જેરડા ગામે મેલડી માતાના મંદિરે દંડવત યાત્રા કરી માનતા પૂરી કરીશ. જેથી ભાણી સાજી થઈ જતા મામા વિક્રમજી રામચંદ્રજીએ કુડા ગામથી દંડવત યાત્રા કરી સાત દિવસમાં જેરડા આવી માતાજીની માનતા પૂરી કરી હતી. અહેવાલ મનુભા વાઘેલા, બનાસકાંઠા.
ભાઈ રામચંદજી ઠાકોર.
અને ક્યાંથી તમે ક્યાં જઈ રહો છો અત્યારે?
કુડાથી ઝેરડા જમી માપતા.
જમી માપતા. એટલે શું માનતા હતી કઈ?
મારે ભોણેજને હૃદયનું ઓપરેશન કરાવવાનું હતું. ડૉક્ટર કે હૃદય બદલાવવું પડશે, એટલે મેં એમ કીધું હતું કે જો હૃદય ના બદલાવો તો હું માનતા માનીશ કે જમી માપતો મંદિરે આવીશ.
જી. કયા માતાજીનું મંદિર છે?
મેલડી માનું ને ચોપડી માનું.